સુરતમાં કોસાડ આવાસ સ્થિત આવેલા બસ ડેપોમાં એકસો પંચોતેર જેટલી BRTS બસ બંધ હાલતમાં પડી હોવાનો આક્ષેપ આપના કોર્પોરેટર દ્વારા કરવામાં આવ્યો છે. એક બાજુ લોકો આટલી આકરી ગરમીમાં પણ ખીચોખીચ બસમાં મુસાફરી કરતા નજરે પડે છે, ત્યારે આ BRTS બસ બંધ હાલતમાં પડતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘણે આજે કોસાડ આવાસ સ્થિત આવેલા બસ ડેપોની મુલાકાત લીધી હતી, જેમાં મહેશ અણઘણે માલુમ પડ્યું કે સુરતની જીવાદોરી સમાન એકસો પંચોતેર BRTS બસ ડેપોમાં ધૂળ ખાય છે. BRTS બસ પાલિકાએ રઝળતી હાલતમાં છોડીને ભૂલી ગયા હોય તેવો ઘાટ સર્જાયો છે. એક બાજુ સુરતના હજારો મુસાફરો આખો દિવસ ધક્કામુક્કી અને લોકોને ખીચોખીચ બસમાં ભરાઈને મુસાફરી કરવી પડે છે, જ્યારે બીજી બાજુ એકસો પંચોતેર જેટલી બસ બંધ હાલતમાં અને ભંગાર હાલતમાં પડી છે. મહેશ અણઘણે જણાવ્યું હતું કે પાલિકાના અધિકારીને જાણ કરતા જવાબ મળ્યો કે ચાલીસ બસ બંધ હાલતમાં છે, જ્યારે હંસા ટ્રાવેલ્સના ડેપો પર પરિસ્થિતિ જુદી જ બતાવે છે, જે શંકા ઉપજાવે છે. શું આ એકસો પંચોતેર બસ બંધ બસો પાલિકાના ચોપડે હયાત અને ચાલુ અવસ્થામાં બતાવે છે, તેવો પ્રશ્ન મહેશ અણઘણે કર્યો હતો. આપ કોર્પોરેટરે જણાવ્યું કે કોસાડ ડેપો ખાતે આટલી મોટી સંખ્યામાં સિટી બસ બંધ હાલતમાં છે, તેની જાણ પાલિકાને છે કે કેમ તે એક મોટો પ્રશ્ન થઈ રહ્યો છે. પાલિકા કમિશનરને આ બાબતમાં રસ લઈ તાત્કાલિક આ બાબતે યોગ્ય ઉકેલ લાવવા તાકીદ કરી હતી.
હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. અત્યારે કોસાડ આવાસ ખાતે જે પરિસ્થિતિ છે, જે હંસા ટ્રાવેલ્સ કરીને કોઈ એજન્સી છે, માર્કો પોલોની તમામ બસો છે, આ ડેપો પર એકસો ને પંચોતેર કરતાં પણ વધારે બસો એકદમ જર્જરિત ખંડેર હાલતની અંદર કહી શકાય કે એ બધી જ બસો પડી છે. અને આના કારણે મુખ્ય પ્રોબ્લેમ એ થયો છે કે શહેરની અંદર હાલમાં જેટલા પણ રૂટ શરૂ છે એ રૂટની અંદર લોકોને ખીચોખીચ ભરાઈને જવું પડે છે, આવી પરિસ્થિતિ છે. ત્યારે ખાસ ધ્યાન એ છે કે આટલી બસી બધી બસો બંધ હોવા છતાં પણ શા માટે કોઈનું ધ્યાન નથી? આ પરિસ્થિતિ પાછળનું શું જવાબદાર કારણ હોઈ શકે છે? કેમ તંત્રને આ બાબતે કોઈ ધ્યાન દોરાતું નથી? તાત્કાલિક ધોરણે આ તમામ બસોને શરૂ કરવામાં આવે અને જે પણ કોઈ આની અંદર અધિકારી જો કોઈ એનું ધ્યાન બંધ હોય, આ અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ચાલીસ બસો હાલમાં બંધ છે, પરંતુ એકસો ને પંચોતેર બસ અત્યારે અહીંયા આ કન્ડિશનની અંદર હાલતમાં હોય તો આની પાછળ જવાબદાર કોણ છે અને શા માટે થઈને આ બંધ હોવાને કારણે જે પાલિકાને નુકસાન થાય છે તેમ છતાં પણ કેમ સહન કરી રહી છે? કમિશનરશ્રી તાત્કાલિક ધોરણે આ બાબતે તપાસ કરે એવી આશા સાથે જય હિન્દ.
Bureau report, S twenty four news, Surat.